નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે 19 ડિસેમ્બર 2023ને મંગળવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો, ડુંગળીની આવક આજે પણ રાબેતા મુજબ બમ્પર આવક જ રહેલી છે. આઠે આઠ બ્લોક ભરાઈ ગયા છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, બે છાપરા ભરેલા છે, પ્લસ 9 નંબરના છાપરાની આગળ ઉતારેલું છે અને ડબલ બી પાસે પણ ઉતારવામાં આવેલું છે આજે. એટલે 1 નંબરના બ્લોકથી આજે હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હમણાં જ જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવો. મિત્રો, ગઈકાલના ભાવની વાત કરીએ તો ગઈકાલે 41 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધી મીડિયમ માલનું વેચાણ થયું હતું ને સારા માલની વાત કરીએ તો 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધીની આસપાસ સારા માલનું વેચાણ થયું હતું. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હાલ પેલા વકલની હરાજી લેવાઈ ગઈ છે. ચાલો જાણી લે શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ, કેવાક નીકળ્યા છે. 151 રૂપિયા, 151 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે ને ઉગેલું જોઈએ તો બહુ જાજુ ઉગેલું છે આની અંદર. 151 રૂપિયા ભાવ થયો. 281, 281 રૂપિયા ભાવ થયો. કાંજી ડુંગળી છે, 281 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો સાઈઝ વાળી છે આ. 281 રૂપિયા ભાવ થયો છે. કાંજી છે. 271 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો સાઈઝમાં મીડિયમ છે, નાનું છે. 281 રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયા મોટા છે આવા, પણ બેતા ટાઈપ છે. 281 રૂપિયા, 71 રૂપિયા ભાવ થયો, સોરી. મીડિયમ ક્વોલિટી છે. 391 રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળું છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. 391 રૂપિયા ભાવ થયો છે. કલરમાં સારું છે, લાઇટિંગ એ સારી છે. 391 રૂપિયા ભાવ થયો છે. હાલ ઉગેલી વાત કરીએ તો આની અંદર ઉગેલું બહુ છે ને, એક ગાંઠિયો દેખાય છે મને એટલામાંથી ને એક જ છે. 391 રૂપિયા ભાવ થયો છે. બહુ ઉગેલું છે નહીં આની અંદર. 301 રૂપિયા ભાવ થયો છે. હાલ આની અંદર જોઈએ તો બગાડ હોતે છે મિક્સમાં પ્રકારનો. 301 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં વાત કરીએ તો ક્વોલિટીમાં સારી છે, કલરમાં થોડુંક ઓછું છે. ઝીણા મોટું બે છે આની અંદર અને ઉગેલું ઘણું બધું છે આની અંદર. 301 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો આની અંદર ઉગેલું પણ ઘણું છે. 301 રૂપિયા ભાવ થયો. કેટલા થયા જીલ?
311.
311 રૂપિયા. હાલ મીડિયમ ક્વોલિટી માલ છે, એક્સપોર્ટમાં નો હાલે એવો માલ છે. 311 રૂપિયા ભાવ થયો છે. પત્તીમાં થોડુંક જોઈએ તો સિંગલ પત્તી ને એવું બધું છે. આ પ્રકારની સિંગલ પત્તી માલ છે. 311 રૂપિયા ભાવ થયો છે. હાલ એક્સપોર્ટ ક્વોલિટી નો કહી શકાય આને. 311 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું છે આની અંદર, સાઈઝ હોતી છે. 311 રૂપિયા ભાવ થયો.
361 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, એક્સપોર્ટ ક્વોલિટી કહી શકાય એવી ક્વોલિટી છે. 361 રૂપિયા ભાવ થયો છે. આની અંદર બગાડ જોઈએ તો થોડો ઘણો બગાડ છે મિક્સમાં. આવો આ ગાંઠિયા આ પ્રકારના થઈ ગયા છે, ઘણા બધા છે આવા. 361 રૂપિયા ભાવ થયો છે. ભાવ જોવો તો આ ડુંગળીનો બગાડના લીધે જ થોડોક ઓછો આવ્યો હોય, બાકી ક્વોલિટી સારી છે. આ 361 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં જોવો તો બહુ મસ્ત ડુંગળી છે, એકદમ સોલિડ. 361 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝની વાત કરીએ તો આની અંદર મોટી પણ સાઈઝ છે અને વકલે આ મોટો છે, એકદમ ફૂલ સાઈઝ ને સારો માલ હોતી છે આની અંદર મિક્સમાં. 361 રૂપિયા ભાવ થયો છે. વકલ જોઈએ તો વકલ એ મોટો છે, આવડો વકલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે રહ્યા છે ને મિત્રો, હાલ ઉમ્મીદ હતી કે આજે થોડાક બજાર ભાવ સારા નીકળે, પણ હાલ ગઈકાલ જેવા જ ભાવ રહેલા છે. ગઈકાલે સવારે પણ આવા જ ભાવ હતા અને 10 વાગ્યા પછી ભાવ જોઈએ તો થોડોક ભાવમાં સુધારો થયો હતો. આજે પણ આપણે બીજા વિડીયોમાં આપને જણાવીશ કે સુધારો થાય છે કે નહીં. હાલ આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.